મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે બજેટ બે હજાર છવ્વીસ આજે સવારે રજૂ થઈ ગયું છે. હવે બજેટની અંદર એવી કઈ કઈ જોગવાઈ કરવામાં આવી છે અને બજેટથી મધ્યમ વર્ગ, ખેડૂતો અને વૃદ્ધોને શું ફાયદો થવાનો છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ તો બજેટની આપણે ટૂંક સમયની અંદર માહિતી છે, ટૂંકમાં માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. એક એક લાઇનની અંદર બજેટ આજનું બે કલાકનું હતું. ઘણી બધી નવી જોગવાઈઓ, નવા કાયદાઓ લાગુ કરવામાં આવ્યા છે. મહત્ત્વ જે છે એ છે ખેડૂતો, વૃદ્ધો અને સામાન્ય જનતા, મધ્યમ વર્ગ માટે. તો આપણે આજ આ વિડીયોની અંદર ચર્ચા કરશું કે ખેડૂતોને, વૃદ્ધોને અને મધ્યમ વર્ગને આ બજેટની અંદર શું ફાયદો થયો છે. તો સારાંશ આપણે આ વિડીયોની અંદર મેળવીશું. બજેટની આઠ મોટી જાહેરાતની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો આવકવેરા સ્લેબની અંદર કોઈ પણ ફેરફાર નથી કરવામાં આવ્યો. રિવાઇઝ રિટર્ન ફાઇલ કરવા માટે ત્રણ મહિનાનો વધુ સમય આપવામાં આવ્યો છે, એટલે કે હવે એકત્રીસ ડિસેમ્બરના બદલે એકત્રીસ માર્ચ સુધી તમે રિવાઇઝડ રિટર્ન ફાઇલ કરી શકો છો. ગયા વર્ષે બજેટની અંદર જે ઇન્કમ મર્યાદા છે એ સાત લાખથી વધારી અને બાર લાખ કરવામાં આવી હતી કે હવે તમારી વાર્ષિક આવક બાર લાખ રૂપિયા હશે ત્યાં સુધી તમને કોઈ પણ ટેક્સ નહીં લાગે અને તમે આ ટેક્સનો બાર લાખનો ફાયદો છે એ આ એપ્રિલથી મળવાનું ચાલુ થશે. મિત્રો, વાત કરીએ તો સાત હાઈ સ્પીડ રેલ કોરિડોરની જાહેરાત પણ કરવામાં આવી છે. તેની અંદર મુંબઈ પુણે, પુણે હૈદરાબાદ, હૈદરાબાદ બેંગલુરુ, હૈદરાબાદ ચેન્નઈ, ચેન્નઈ બેંગલુરુ, દિલ્હી વારાણસી અને વારાણસી સિલિગુડીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મિત્રો, કેન્સરની સત્તર દીવા દવાઓ પર આયાત શુલ્ક હટાવાયું છે અને સાત દુર્લભ રોગોની દવાઓ પર ડ્યુટી ફ્રી કરવામાં આવી છે. ડિફેન્સની અંદર મિત્રો વાત કરીએ તો છ પોઈન્ટ એકસઠ લાખ કરોડથી વધારી અને સાત પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડ, એટલે કે પંદર ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જેનાથી હથિયારોની ખરીદી અને આધુનિકરણ પર ગયા વર્ષના એક પોઈન્ટ એંસી લાખ કરોડની સરખામણીમાં આ વર્ષે બે પોઈન્ટ ઓગણીસ લાખ કરોડનો ખર્ચ થશે, એટલે કે એની અંદર પણ બાવીસ ટકાનો વધારો થયો છે. આ ઉપરાંત ત્રણ આયુર્વેદિક એમ્સ ખોલવાની જાહેરાત પણ કરવામાં આવી છે અને મેડિકલ ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે પાંચ મેડિકલ હબ પણ બનશે. પાંચ લાખથી વધુ વસ્તીવાળા ટીયર ટુ અને ટીયર થ્રી શહેરમાં વિકાસ માટે બાર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની જાહેરાત કરવામાં આવી છે. પંદર હજાર સેકન્ડરી સ્કૂલ અને પાંચસો કોલેજોને કનેક્ટેડ ક્રિએટર લેબ્સ બનાવવામાં આવશે. ક્રિએટર લેબ્સ બનાવવામાં આવશે એટલે કે એની અંદર વિદ્યાર્થીઓને યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ માટે કેવી રીતે વીડિયો બનાવવાના છે, એડિટિંગ કેવી રીતે કરવાનું છે એ શીખવવામાં આવશે અને એના માટે અત્યારે પંદર હજાર જેટલી સેકન્ડરી સ્કૂલ અને પાંચસો જેટલી કોલેજોને પસંદ કરવામાં આવશે.
આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો લખપતિ દીદી છે મહિલા સ્વયં સહાય જૂથની ઉદ્યોગ સાહસિકતા માટે મહિલાઓને એસએચઈ માર્ટ એટલે કે સી માર્ટ બનાવવામાં આવશે. આ દુકાનો મહિલાઓના સ્વયં સહાયક જૂથોની સમુદાય દ્વારા જ ચલાવવામાં આવશે. અહીં મહિલાઓ દ્વારા બનેલા ખાદ્ય પદાર્થો, હસ્તકલા, કપડાં અને સ્થાનિક ઉત્પાદનોને સીધા વેચવામાં આવશે. આનાથી જે મિડલમેન્સ છે, એટલે કે વચ્ચેના જે છે, એમની ભૂમિકા ઓછી થશે અને મહિલાઓને આ વધારેમાં વધારે લાભ મળી શકશે. હવે વાત આવે છે મધ્યમ વર્ગની. મધ્યમ વર્ગને ઇન્કમ ટેક્સની અંદર કોઈ ફેરફાર નથી થયો. રિવાઇઝ રિટર્ન ફાઇલ કરવા માટે ત્રણ મહિનાનો વધારે સમય અપાયો છે. એકત્રીસ ડિસેમ્બરના બદલે એકત્રીસ માર્ચ સુધી રિવાઇઝ રિટર્ન ફાઇલ કરી શકશો. મોટર એક્સિડન્ટ્સ ક્લેમ ટ્રિબ્યુનલના નિર્ણયથી વ્યાજ ટેક્સ મુક્ત થશે. Mobile, E V scooty, E V car અને સોલાર સાથે જોડાયેલી જે વસ્તુ છે એ સસ્તી થશે. કુરિયરથી સામાન મોકલવો પણ સસ્તો થશે. કેન્સરની સત્તર દવાઓ સસ્તી થશે અને કસ્ટમ ડ્યુટી હવે એના ઉપર નહીં લાગે. સાત દુર્લભ બીમારીઓ માટે વિદેશથી મંગાવવામાં આવતી દવાઓ પણ હવે સસ્તી કરવામાં આવી છે. આ ઉપરાંત અમૃત યોજનામાં ટીયર ટુ અને ટીયર થ્રી શહેરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ તેજ થશે. મોટા ઔદ્યોગિક કોરિડોર પાસે ટાઉનશીપ ડેવલપ કરવામાં આવશે. મોટા શહેરોમાં વધુ મૂલ્યના મ્યુનિસિપલ બોન્ડને પ્રોત્સાહન આપવા ઉપર જોર પણ આપવામાં આવ્યું છે. નાના અને મધ્યમ કસ્બા માટે બસો કરોડ રૂપિયા સુધીના બોન્ડવાળી અમૃત યોજના ચાલુ રહેશે. શેર માર્કેટ સાથે જોડાયેલા security transaction tax zero point zero બેથી વધારી અને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા કરવામાં આવ્યો છે. ખેડૂત માટે મિત્રો વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારની અંદર એક જિલ્લો એક ઉત્પાદન યોજના મજબૂત થશે અને ઉત્પાદન, તાલીમ અને બજારને પણ પ્રોત્સાહન મળશે. ખાદી અને હાથ વણાટને મજબૂત કરવા માટે મહાત્મા ગાંધી ગ્રામ સ્વરાજ પોર્ટલ શરૂ કરવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. ત્યારબાદ દરિયાકાંઠાના વિસ્તારના ખેડૂતો માટે ખાસ નારિયેળ સંવર્ધન યોજના લાવવામાં આવશે. બદામ અને અખરોટની પેદાશ વધારવા માટે ખેડૂતોને વિશેષ સહાય આપવામાં આવશે. નારિયેળ પકવતા રાજ્યમાં નકામા થઈ ગયેલા વૃક્ષોને નવી જાતો રોપવા માટે સહાય કરવામાં આવશે. બે હજાર ત્રીસ સુધીની કાજુ અને કોકોને પ્રીમિયમ ગ્લોબલ બ્રાન્ડ બનાવવા માટે પણ સહાય આપવામાં આવશે. ચંદનના વૃક્ષોના વાવેતર અને વિકાસ માટે એક વિશેષ યોજના શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત રેશમ, ઊન અને શણ સાથે જોડાયેલા ફાર્મોમાં ફાઇબરની અંદર આત્મનિર્ભરતા માટે રાષ્ટ્રીય ફાઇબર યોજના પણ લાવવામાં આવશે. આ ઉપરાંત પરંપરાગત ક્લસ્ટરને આધુનિક બનાવવા માટે વસ્ત્ર વિસ્તરણ અને રોજગાર યોજના લાવવામાં આવશે. વણકર અને કારીગરને મદદ કરવા માટે રાષ્ટ્રીય વણ હાથવણાટ અને હસ્તશિલ્પ કાર્યક્રમ પણ લાવવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો વૃદ્ધો માટે સાત ગંભીર રોગોની જે દવા છે સસ્તી થશે. સુગર અને કેન્સરની સતત દવાઓના ભાવ ઘટશે. દેશની અંદર એમ્સના સ્તરની પાંચ નવી આયુર્વેદિક સંસ્થા સ્થાપવામાં આવશે. દિવ્યાંગ કેન્દ્રોને વધુ મજબૂત કરવામાં આવશે. દિવ્યાંગ સહારા યોજના હેઠળ તાલીમ અને સપોર્ટ પણ મળી રહેશે. પૂર્વોત્તર પાંચ રાજ્ય કે જે અરુણાચલ પ્રદેશ, આસામ, સિક્કિમ, મિઝોરમ અને ત્રિપુરાની અંદર નવા બૌદ્ધ સર્કિટ બનાવવામાં આવશે. ભારતીય યોગ છે એને દુનિયાભરમાં ફેલાય અને ક્વોલિટી આયુર્વેદિક પ્રોડક્ટ્સ એક્સપોર્ટ્સ જે છે એને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ખેડૂતો માટે એઆઈ ટૂલ ભારત વિસ્તાર કાર્યક્રમની શરૂઆત થશે. આ ટૂલ ખેડૂતોને વધુ સારા નિર્ણય લેવામાં અને ઉત્પાદકતા વધારે. મત્સ્યપાલન માટે પાંચસો જળાશય અને અમૃત સરોવરને ઇન્ટિગ્રેશન ડેવલપમેન્ટ કરવામાં આવશે. તટીય વિસ્તારમાં ફિશરીઝ વેલ્યુ ચેઇન મજબૂત કરવા માટે પણ નિર્ણય લેવામાં આવશે. પશુપાલન ક્ષેત્ર માટે લોન આધારિત સબસિડી કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવશે અને પશુધન ઉદ્યોગોનું સવર્ણીકરણ અને આધુનિકરણ પણ કરવામાં આવશે. આ ઉપરાંત જે એફપીઓ છે કે જે પશુધન ખેડૂત ઉત્પાદન સંગઠનોને પ્રોત્સાહન આપવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો નોકરિયાતની આપણે વાત કરી એમ નોકરિયાત વર્ગને કોઈ પણ ઇન્કમ ટેક્સની અંદર ફાયદો નથી મળ્યો. આ ઉપરાંત ભણતર અને સારવાર માટે વિદેશ પૈસા મોકલવા પર હવે ટીસીએસ ઓછો લાગશે. વિદેશી ટૂર પેકેજ પણ ટીસીએસ રેટ ઘટાડી અને બે ટકા કરવામાં આવ્યો છે. એમ્પ્લોઈઝ હાયરિંગ સર્વિસ ઉપર એકથી બે ટકા ટેક્સ લાગશે. સ્થાવર મિલકત વેચાણ ઉપર ટીડીએસ માટે ટાન નિયમને બદલી અને પાન આધારિત ચલાણ ભરવાનું રહેશે. વિદેશની અંદર કમાણીની જાહેરાત કરવા માટે one time six six month foreign exchange development scheme પણ લાવવામાં આવશે. આ ઉપરાંત જો એનઆરઆઈ વિદેશમાં કમાયેલી રકમ ભારતની અંદર રોકાણ કરે છે તો શરતોને આધીન પાંચ વર્ષ માટે ઇન્કમ ટેક્સની અંદર રાહત મળશે. આ ઉપરાંત શેર માર્કેટ સાથે જોડાયેલા security transaction zero point zero ટુથી વધારી અને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કરવામાં આવ્યું છે. ભારતની અંદર પાંચ વર્ષથી રહેતા વિદેશીઓને દેશની બહાર કમાણી ટેક્સ ફ્રી ગણાશે. તો આ હતા બજેટના મોટી highlights. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવા જ અવનવા માહિતી મેળવવા માટે આપણી ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.